નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લાના દોલતપુરા ખાતે આવેલા અજંતા હાઇડ્રોપાવર પ્રોજેક્ટમાં બનેલી દુર્ઘટનામાં વહેલી સવાર સુધીમાં 4 કામદારોના મૃતદેહો મળી આવ્યા છે. પ્રોજેક્ટમાં કામ કરતા 5 કર્મીઓ ડૂબી ગયા હતા, જેમાંથી એક બાદ એક એમ 4 કામદારોના મૃતદેહો મળી આવ્યા છે. સ્થાનિક પોલીસ, એનડીઆરએફ, એસડીઆરએફ અને લુણાવાડા ફાયર ટીમ દ્વારા સતત કર્મચારીઓની શોધખોળ કરી રહી છે. આ દુર્ઘટના કઈ રીતે સર્જાઈ તે અંગે તપાસ ચાલી રહી છે. સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા બચાવ કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ છે. નરેશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી, રહેવાસી રણછોડપુરા ગોધરા, શૈલેષભાઈ રમણભાઈ માછી, શૈલેષભાઈ રૈજીભાઈ માછી, રહેવાસી દોલતપુરા, અરવિંદભાઈ ડામોર, રહેવાસી આંકલિયા, તાલુકો કડાણાના યુવકોના મૃતદેહો મળી આવ્યા છે. મૃતક કર્મીની ઓળખ અને તેમના પરિવારજનોને જાણ કરવામાં આવી છે. બાકીના ભરતભાઈ અખમાભાઈ પાદરિયા, રહેવાસી કડાણાની શોધખોળ ચાલી રહી છે.